વાવાઝોડાએ બદલી લીધી છે પોતાની દિશા. ગુજરાત ઉપર કમોસમી વરસાદ અને ભર ઉનાળા દરમિયાન તોફાની પવન, આંધી તુફાન વંટોળ સાથે છતના પતરા ઉડતા હોય તેમ પવનની ગતિવિધિઓ સાથે ભયંકર માવઠું અને ગુજરાતમાં વાવાઝોડાની તોફાની અસરો થવાને લઈને ડરામણી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે આંધી તુફાનને વંટોળની જેમ તોફાની પવનની ભયંકર લહેરો ગુજરાતમાં ટકરાતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલું આ ભયંકર વાવાઝોડું ગુજરાત રાજ્યની અંદર આવનાર 24 કલાકની અંદર અથડાતું જોવા મળવાનું છે અને વાવાઝોડું ટકરાવાની સાથે ગુજરાત ઉપર લાંબા સમયના વિરામ બાદ ભર ઉનાળા દરમિયાન આભ ફાટતું જોવા મળવાનું છે. સામાન્ય પવનની તીવ્રતા જે દિવસ દરમિયાન ગુજરાતમાં 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનની તીવ્રતા રહેતી હોય છે, તેમાં અત્યારે ઓચિંતાના મોટા પલટાવ સાથે દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં દરિયો ગાંડો તૂર બનતો હોય તેમ દરિયાની અંદર પણ અત્યારે તોફાની પવનની લહેરોની સાથે દરિયામાંથી આવી રહેલી આ સિસ્ટમો ગુજરાત સાથે ટકરાવવાને લઈને અત્યારે પવનની ઝડપની અંદર વધારો થઈને ગુજરાતમાં 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા, પરેશ ગોસ્વામી દ્વારા અને હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર એકવાર તોફાની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં આજની રાત્રિથી ગુજરાતમાં ભયંકર અંધકાર રૂપી વાદળોના કાળા ડિબાંગ ઝુંડ ગુજરાતમાં ઘેરાતા જોવા મળવાના છે અને સિસ્ટમની ભયંકર અસરોની સાથે સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં આંધી તુફાનને વંટોળની જેમ આ વાવાઝોડું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. તો હવામાન વિભાગની શું છે નવી આગાહી? ગુજરાતના કયા કયા જિલ્લામાં વાવાઝોડાની અસર આજથી લઈને આવનાર 10 તારીખ સુધીની અંદર જોવા મળવાની છે? કયા કયા વિસ્તારોમાં ભયંકરથી લઈને અતિ તોફાની પવનોની તીવ્રતા સાથે કયા વિસ્તારોમાં આભ ફાટવા અંગે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ, ભયંકરથી લઈને તોફાની પવનોની સાથે જળબંબાકાર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને કયા વિસ્તારોમાં ભૂક્કા બોલાવી નાખે તેવા ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે સંપૂર્ણ વિગતસર માહિતી આપણે ગુજરાતની મેળવવા જઈ રહ્યા છીએ. તો ખાસ તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે જો તમે આ વિડીયોની અંદર નવા છો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે હવે આગામી દિવસોની અંદર ચોમાસાની ગતિવિધિઓને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરને લઈને કયા કયા જિલ્લાઓની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, કયા કયા જિલ્લામાં લો પ્રેશર સિસ્ટમની અસરની સાથે ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસરો અને બદલાઈ રહેલા ઉત્તરીય ભારતના પવનોની દિશાની ગતિવિધિઓને લઈને ગુજરાતના કયા કયા જિલ્લામાં આજથી લઈને આવનાર 6 મહિના સુધી કેવો કેવો વરસાદ પડતો જોવા મળશે, જેની ચોખ્ખી અને સચોટ માહિતી આપણે રજૂ કરવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલમાં નવા છો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે જ ગુજરાતમાં લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોવાને લઈને આ વિસ્તારોમાં મજબૂત ઘેરાવો રચાઈ રહેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોને લઈને જિલ્લાઓ પ્રમાણે વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. આઈએમડી અને ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે આજથી લઈને આવનાર 10 તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર કેવું વાતાવરણ જોવા મળવાનું છે, કયા કયા વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે, તો કયા વિસ્તારોમાં સાબેલા ધારથી ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘતાંડવ વરસતું જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને તારીખો સહિત વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. તો કયા કયા જિલ્લાની અંદર આગામી કલાકોમાં અસરો જોવા મળશે જેની માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો કે આજે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં પવનની ગતિવિધિ વધતી જોવા મળવાની છે અને ગુજરાતમાં પવનની તીવ્રતા 40 કિલોમીટરથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાનને વંટોળની જેમ હાહાકાર મચાવતો હોય તેમ ગુજરાતમાં ભયંકરથી લઈને તોફાની પવન ફૂંકાવાની હવામાન વિભાગની આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહી પ્રમાણે છૂટાછવાયા સ્થળોની અંદર હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં કચ્છના હવામાનની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનોની તીવ્રતા સાથે કડાકા ભડાકા અને મેઘગર્જના સાંભળવા જોવા મળવાની છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, પાટણના ક્ષેત્રોથી સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારોમાં, અરવલ્લીના ક્ષેત્રોથી મહીસાગરના, આમ ઉત્તરીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન પવનોની તીવ્રતા જોર દર્શાવતી જોવા મળવાની છે અને ગાજવીજ સાથે આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર હવામાન બદલાવાની સાથે અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાઈને ગુજરાતમાં તોફાની પવનોની સાથે વરસાદનું નવું સંકટ મંડરાતું જોવા મળવાનું છે.
સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા અને છોટા ઉદયપુરના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન મેઘગર્જનાનો માહોલ જોવા મળશે અને વાદળોના મોટા ઝુંડ આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પોતાનો મજબૂત ઘેરાવો બનાવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ દ્વારા તોફાની પવનની અવરજવર સાથે ગુજરાતમાં આંધી તુફાન વંટોળની જેમ હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસતા જોવા મળવાના છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગરનો તટીય વિસ્તાર, અમરેલીના જિલ્લાની અંદર પણ હળવા વરસાદની શક્યતાઓ આપવામાં આવી રહી છે અને મેઘગર્જનાનું તીવ્ર દબાણ સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગરના જિલ્લાની અંદર પણ આજે મેઘગર્જનાની અસરો જોવા મળવાની છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો જેમાં નવસારીથી લઈને વલસાડના વિસ્તારની અંદર પણ દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ આજની તારીખ દરમિયાન ગુજરાતમાં પવનોની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળવાની છે અને સિસ્ટમની અસરને લઈને અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આ સંપૂર્ણ વિસ્તારોમાં મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને નવી નકોર આગાહી પ્રમાણે અત્યારે બનાસકાંઠાના જિલ્લાથી પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદના જિલ્લાની અંદર ઝરમર ઝરમર હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તે ઉપરાંત છૂટાછવાયા સ્થળની અંદર ગાજવીજ સાથે મધ્યમ વરસાદ જેમાં વડોદરા, છોટા ઉદેપુર, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી અને કચ્છના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ દર્શાવી દેવામાં આવી રહી છે. આમ આજથી લઈને આવનારી ગુજરાતની અંદર 9 તારીખ સુધીની અંદર કેવું કેવું વાતાવરણ જોવા મળશે જેને લઈને જિલ્લાઓ પ્રમાણે વિગતસર અપડેટ કરવામાં આવી રહી છે. પરંતુ આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ હવામાન પલટાવાની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર યલો એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના હવામાનની અંદર આવતીકાલ દરમિયાન સતત મોટા પલટાવ જોવા મળી શકે છે અને પલટાવ આવવાની સાથે સિસ્ટમની ભયંકર અસરોને લઈને મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા આ ગુજરાતનો નકશો જાહેર કરીને આવતીકાલ માટે પણ ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં છૂટાછવાયા સ્થળ ઉપર કરા પડવાની પણ ગુજરાતમાં ભયંકર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે અને કરાની સાથે સાથે 40થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ દ્વારા ગુજરાતમાં પવનની તીવ્રતા પણ વધતી જોવા મળવાની છે. જેમાં ગુજરાતની અંદર કરાના વિસ્તારોની અંદર કચ્છના ક્ષેત્રોમાં, બનાસકાંઠાના જિલ્લાથી મોરબીના ક્ષેત્રોમાં, રાજકોટના વિસ્તારથી જૂનાગઢ, અમરેલી, ભાવનગરના સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા વચ્ચે વરસાદની સાથે સાથે કરા પડવાની મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે.
સાબરકાંઠાના વિસ્તારથી લઈને અરવલ્લી, મહેસાણા, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારની અંદર પણ આવતીકાલ દરમિયાન વરસાદીય ઝાપટાની સાથે સાથે કરાનો માહોલ જોવા મળશે. આમ ખાસ કરીને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની અંદર વધઘટ થતી હોવાની સાથે સાથે કરાનો માહોલ છોટા ઉદેપુર, દાહોદ, પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ, મોરબી, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગરના તટીય વિસ્તારોની અંદર, આમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર કરાનો માહોલ ફરી એકવાર આવતીકાલ દરમિયાન જોવા મળવાનો છે. તે ઉપરાંતના બાકીના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે મેઘગર્જના પણ જોર દર્શાવતી જોવા મળવાની છે. જેમાં દેવભૂમિ દ્વારકાની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારમાં જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારની અંદર ગાજવીજ અને વીજળીના ચમકારા પણ અસરો દર્શાવતા હોય તેવો માહોલ આવતીકાલ દરમિયાન જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ જો આગળ નજર કરવામાં આવે તો ખાસ કરીને અહેમદાબાદ, ગાંધીનગર, ખેડા, આણંદ અને પંચમહાલના જિલ્લાની અંદર હવામાન ઓચિંતાનું પલટાવાની સાથે સિસ્ટમના મજબૂત ઘેરાવા મધ્ય ગુજરાતના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવવાની સાથે પાટણથી લઈને મહેસાણાના જિલ્લાની અંદર પણ ગાજવીજ તીવ્ર દર્શાવતા જોવા મળવાના છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના આ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પવનની ઝડપો વધતી હોય તેમ આવનાર 24 કલાકમાં સિસ્ટમની ગતિવિધિઓ વધવાની સાથે સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર વાદળોના મજબૂત ઘેરાવા અને સિસ્ટમોની નવી નવી અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આવનાર 24 કલાકમાં મોટા પલટાવ સાથે વરસાદીય સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનતો જોવા મળે છે અને તમે લાઈવ જોઈ શકો છો. આજથી લઈને આવનારી 9 મે સુધીની અંદર, એટલે કે 9 તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઓચિંતાના પલટાવ સાથેને ગાજવીજ, કડાકા-ભડાકા સાથે પવનની તીવ્રતાની વચ્ચે કરા પડવાની પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ તો આપણે મેળવી નકશા દ્વારા માહિતી. હાલ અત્યારે સિસ્ટમનું દબાણ કેવું જોવા મળી રહ્યું છે તેની લાઈવ સિસ્ટમને લઈને અપડેટ મેળવીએ. દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાત ઉપર ઘેરાઈ રહેલા મજબૂત સિસ્ટમના પટ્ટા અને સિસ્ટમના નવા નવા ઘેરાવાને લઈને અત્યારે ગુજરાત ઉપર આકાશ પાતાળ એક થતું હોય તેમ આવનાર તહેવારો દરમિયાન ગુજરાતની અંદર કમોસમી વરસાદનું નવું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર અત્યારે દરિયાઈ કાંઠાના ક્ષેત્રો, જેમાં કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારો, સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર આંધી તુફાનને વંટોળની જેમ પવન ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અને આ તોફાની પવનોની અસરોના ભાગરૂપે અત્યારે તળાજાના ક્ષેત્રથી અલંગના વિસ્તારમાં, પાલીતાણાના ક્ષેત્રથી જેસરના વિસ્તારોની અંદર મહુવાના તટીય વિસ્તારથી રાજુલાના ક્ષેત્રોની અંદર હલચલ તીવ્ર બનતી જોવા મળી રહી છે. સાથે સાથે પીપલાવના વિસ્તારથી લઈને ઉનાનો વિસ્તાર, તુલસીશ્યામ, ગીર ગઢડાના વિસ્તારથી ઉનાના ક્ષેત્રોની અંદર, દીવના વિસ્તારથી, વાંકાબાના વિસ્તારથી કેસરિયાના વિસ્તારની અંદર, કોડીનારના વિસ્તારથી તમરીલના વિસ્તારની અંદર, આમ વેરાવળ, તુલસીશ્યામ, કોડીનાર, ઉનાના વિસ્તારથી રાજુલા અને મહુવાના દરિયાઈ કાંઠાના ક્ષેત્રોની અંદર દરિયો અત્યારે ગાંડોતુર બનતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તળાજાના વિસ્તારથી ભાવનગરના વિસ્તારની અંદર, ખરસલિયાના પંથકથી સોનગઢ, પાલીતાણાના વિસ્તારોની અંદર પણ વાતાવરણ પલટાઈ રહેલું જોવા મળી રહ્યું છે. કેશોદથી લઈને કદાચ જૂનાગઢના વિસ્તારથી, કુતિયાણાના વિસ્તારથી પોરબંદરના ક્ષેત્રોની અંદર અત્યારે ટેમ્પરેચર 30 ડિગ્રીથી ધીમી ગતિએ ઘટતું જોવા મળી રહ્યું છે. ગોંડલ, જેતપુર, ઉપલેટા, ભાણવડના વિસ્તારથી ચીખલીના પંથકોની અંદર આ સંપૂર્ણ ક્ષેત્રોમાં આવનારી 72 કલાકની અંદર રીતસરનું આભ ફાટવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમનું દબાણ વધતું હોવાને લઈને સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી 72 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. સાથોસાથ દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી સલાયા, જામનગર, રાજકોટના વિસ્તારથી ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબી, બોટાદના વિસ્તાર અને જસદણના વિસ્તારની સાથે ગોંડલના વિસ્તારમાં હળવાથી ધીમા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ જિલ્લાઓની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનું દબાણ ભયંકર અસર દર્શાવતું હોય તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે આંધી, તુફાન, વંટોળ જેવા માહોલ સાથે સૌરાષ્ટ્રનું હવામાન સતત બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. નવી નકોર આગાહી પ્રમાણે, અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આ વર્ષ એટલે કે 2025નું ચોમાસું ગુજરાત માટે સારું રહેવાનું છે અને ચોમાસા પહેલા ગુજરાતની અંદર નવા નવા વાવાઝોડા, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાથે બની રહેલી લો પ્રેશર સિસ્ટમોની અસરને લઈને હવામાનની અંદર સતત નવા પલટાવની શક્યતા ગુજરાત માટે આપવામાં આવી રહી છે અને અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાઈને ભારે જોર દર્શાવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ સતત દબાણ સક્રિય બનાવતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમનું દબાણ વધતું હોવાને લઈને જાંબુસરના વિસ્તારથી કરજણ, સિનોરના વિસ્તારથી લઈને ડભોઈના તટીય વિસ્તારોની અંદર દહેજના પંથકોથી ભરૂચ, કોસંબા, વાંકલ, ઉમરપાડાથી લઈને ડેડિયાપાડાના આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટાવ અને કમોસમી વરસાદની શક્યતા આપવામાં આવી છે. સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બિલીમોરા, વલસાડના વિસ્તારથી લઈને વલસાડની સાથે વાપી અને સાપુતારાના વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના જ્યાં સદા બહારને લીલાછમ જંગલો આવેલા છે તેવા દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવેથી ભેજના પ્રમાણની અંદર વધારા થવાની સાથે આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાને કડાકા-ભડાકા સાથે ફરી એકવાર સિસ્ટમનું ભયંકર દબાણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં આજથી લઈને આવનારી 6 તારીખ અને 6 તારીખથી જોર વધવાની સાથે આવનાર 10 તારીખ સુધીમાં કડાકા-ભડાકા સાથે આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમની નવી નક્કોર આગાહીની સાથે તીવ્ર દબાણને લઈને ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું દબાણ જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે અને અત્યારે તમે જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર પણ મજબૂત પટ્ટો આવી રીતે ઘેરાઈને સિસ્ટમ હવે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર ધીમી ગતિએ પરિવર્તિત થતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની અસરને લઈને અહેમદાબાદના વિસ્તારથી કપડવંજના વિસ્તારની અંદર, બાલાસિનોરના વિસ્તારથી મહેમદાબાદના વિસ્તાર અને ધોળકાના ક્ષેત્રોથી લઈને નડિયાદ ખંભાતનો વિસ્તાર, વડોદરાના ક્ષેત્રોથી બોડેલીના વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો રચાઈને અસરો દર્શાવતો હોય તેમ અત્યારે મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસરોને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે આવનાર 24 કલાકમાં મધ્ય ગુજરાતની અંદર ઉથલ પાથલ મચતી જોવા મળવાની છે. સાથે સાથે નવી નકોર આગાહી પ્રમાણે અત્યારે કચ્છની અંદર પણ તોફાની પવનોની લહેરો જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. લખપત, ખાવડ, રાપર, બાડેલી, ગાંધીધામ, નડિયાદના વિસ્તારથી લઈને માંડવીના ક્ષેત્રોની અંદર આમ સંપૂર્ણ કચ્છના હવામાનની અંદર ઓચિંતાના પલટાવની આગાહી કરવામાં આવી રહી છે અને આજની રાત્રિ દરમિયાન કચ્છનું વાતાવરણ ઓચિંતાનું પલટાતું જોવા મળવાનું છે. કચ્છ ઉપર વાદળોના મજબૂત ઝુંડ ઘેરાવાની સાથે ભયંકર હલચલો વધવાને લઈને પણ સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના હવામાનની અંદર મોટીને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. જો સરહદીય જિલ્લાઓની માહિતી મેળવવામાં આવે તો અત્યારે રાજસ્થાનને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ તમે લાઈવ જોઈ શકો છો તે રીતનું આવી રીતનું મજબૂત ઘેરાવો અત્યારે સક્રિય બનીને અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ઉત્તરીય ગુજરાતના જિલ્લાની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરથી લઈને થરાદના પંથકોની અંદર પણ મોટા પલટાવ આવવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનાર 24 કલાકમાં ઉથલપાથલ સર્જાતી જોવા મળવાની છે. નવી નવી લો પ્રેશર અને ગુજરાત ઉપર સક્રિય બની રહેલા વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતનું હવામાન સતત પલટાતું જોવા મળવાનું છે અને ખાસ કરીને 6 તારીખથી લઈને ગુજરાતની અંદર 10 તારીખ અને 11 મેના રોજ વાદળો ફાટતા હોય તેમ ગુજરાતમાં આંધી તુફાન વંટોળની સાથે આંધી તુફાનને કરા પડવાને લઈને હવામાન વિભાગની સાથે અંબાલાલ પટેલને પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં મોટીને મહત્વપૂર્ણ આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે.